બ્રહ્માંડના દર્શન કરાવતું કાનાનું ધોળ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. આભ અવની દેખાય, સ્વર્ગ પાતાળ દેખાય. આભ અવની દેખાય, સ્વર્ગ પાતાળ દેખાય. શેષનાગ જોઈને મને બીક લાગે છે. શેષનાગ જોઈને મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. ઇન્દ્રપુરી દેખાય, શિવ વિષ્ણુ દેખાય. ઇન્દ્રપુરી દેખાય, શિવ વિષ્ણુ દેખાય. હું તો કેમ કરી લાગુ પાય, બીક લાગે છે. હું તો કેમ કરી લાગુ પાય, બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. ગોકુળ મથુરા દેખાય, ગોપી રાધા દેખાય. ગોકુળ મથુરા દેખાય, ગોપી રાધા દેખાય. મારું મનડું મૂંઝાય, મને બીક લાગે છે. મારું મનડું મૂંઝાય, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. વન જાળી દેખાય, સિંહની ત્રાડ સંભળાય. વન જાળી દેખાય, સિંહ ત્રાડ સંભળાય. કેમ આવું તારી પાંચ, મને બીક લાગે છે. કેમ આવું તારી પાંચ, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. 68 તીરથ દેખાય, ગંગા જમના દેખાય. 68 તીરથ દેખાય, ગંગા જમના દેખાય. મારે કેમ કરવું સ્નાન, મને બીક લાગે છે. મારે કેમ કરવું સ્નાન, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. વિષ્ણુ વિશ્વમુખમાં દેખાય, એનો પાર ન પમાય. વિશ્વમુખમાં દેખાય, એનો પાર ન પમાય. કોઈ બતાવો ઉપાય, મને બીક લાગે છે. કોઈ બતાવો ઉપાય, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. આખું વનરાવન દેખાય, રાસ મંડળ દેખાય, આખું વનરાવન દેખાય, રાસ મંડળ દેખાય. મારે કેમ રમવું રાસ, મને બીક લાગે છે. મારે કેમ રમવું રાસ, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. નરસિંહ મહેતા દેખાય, ભજન મંડળી દેખાય. નરસિંહ મહેતા દેખાય, ભજન મંડળી દેખાય. મારે કેમ કરવું ભજન, મને બીક લાગે છે. મારે કેમ કરવું ભજન, મને બીક લાગે છે. કાના મુખડું ન ખોલ, મને બીક લાગે છે. માવા મુખડું ન ખોલ, મને બીક લાગે છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.